અરે સાંભળો છો, દિવાળી આવી, ઘરમાં કલર તો કરાવો.
એટલે હમણાં તો કરાયો તો એટલી વારમાં.
પાંચ વર્ષ પહેલા કરાયો તો, હમણાં વાળી.
એ પાંચ વર્ષમાં કલર ને શું થાય? તાજમહેલ ને પાંચસો વર્ષ થયા.
ઓહો, એટલે તમે આ તાજમહેલ બનાવ્યો છે એમ? હવે ગુસ્સે થયા વગર આ શનિવારે રજા મૂકજો, ઘરે કામ છે.
કેમ, શું કામ છે ઘરે?
તમારા તાજમહેલની સાફ સફાઈ તો કરવી પડશે ને, ભલે કલર ના કરાવો.
એટલે હું ઘરની સાફ સફાઈ કરવા માટે નોકરી ઉપર રજા મૂકે?
હાસ તો તાજમહેલમાં હું એકલી થોડી રહું છું, તમે રહો છો જ ને.
તાજમહેલ તાજમહેલ કરીને તું મારી મજા લઉં છું?
જેની મજા કુદરત લેતી હોય એની મજા થોડી લેવાય મારા સાજે. હા,
હજુ તો દિવાળી નહીં આવીને ફટાકડા ફૂટવાના ચાલુ થઈ ગયા.
આજે તો વહેલા ઘેર આવી ગયા લાગે છે.
શું હેતલ બેટા, મજામાં? તું કહેતી હતી ઘરે આવવાનું, લે આજે આવી ગયા.
બસ મજા. બેસો. એકલા જ આયા છો? બાના જોડે લઈને નહીં આયા?
અરે બેટા, એકલો જ આવ્યો છું, બધે ક્યાં તોફાન લઈને જાઉં? કે બાકી બધું મજામાં?
હા, બધું જ સરસ મજામાં છે. ફોન કરું એમને?
કેમ નથી આવવાનો પેલો વાંદરો ઘરે?
વાંદરો આમ તો એવા જ છે, હમણાં આવશે, પણ હું તમને અત્યારે ફોન કરી આપું.
હેલો, શું કામ છે તારે? ઓ તારો દાદો બોલું છું બળદ્યા. આ રીતે વાત કરવાની છે? આ રીતે વાત કરું છું કાયમ તું વહુ જોડે? અરે ના ના દાદા, તમારી તબિયત પાણી કેવા છે? જય શ્રી કૃષ્ણ. બાને ફોન આપો ને વાત કરું. મારી તબિયત બહુ સરસ છે અને પાણી છે ને ગામમાં ટકાટક આવે છે. અને રહી તારી બાની વાત, તારી બાના જોડે નહીં લાયો હું. અરે કેમ બાના જોડે લઈને નહીં આયા તમે? કઈ નહીં, ઘરે જઈને યાદ આપજો મારી બાના. તને કને કીધું ગધેડા કે હું ઘરે જવાનો છું? હું તો અહીંયા રહેવા માટે આવ્યો છું અને મારે તારા જેવું નહીં, મારે એકલાને જ્યાં જવું હોય ને ત્યાં જવા મળે છે રંગલા.
કેમ બેઠા બેઠા મલકાવ છો આટલા બધા?
બસ નવરાત્રી આવવાની છે એટલે આમ દિલથી અંદરથી આમ ફીલ થવા માંડ્યું છે.
હા, વાતાવરણમાં આમ નવરાત્રીનો માહોલ બની જાય નવરાત્રી આવે ને એટલે.
પણ નવરાત્રી છ કઈ તારીખે?
નવરાત્રી છે ત્રણ તારીખે અને આઠમે મારો બર્થડે છે, યાદ નહીં તમને?
હમ, આઠમે તારો બર્થડે છે, યાદ છે ને મને. આ વખતે તો જોરદાર ગરબા રમવા છે, પણ હજી સુધી સોસાયટીમાં મીટિંગ નહીં કરી આ લોકોએ.
તમને આખા ગામ કરતા પહેલા ઉતાવળ હોય બધી વસ્તુમાં.
અરે ભાઈ, બીજે બધી મિટિંગો થઈ ગઈ ને એટલે કહું છું હું.
ભલે, પણ આપણે પહેલેથી કોઈ ઉપાસન કરવાનું નહીં.
આ જુંદી મને છે ને કોઈએ કોઈ વાતે રોક્યો નહીં.
એટલે કહેવા શું માંગો છો, હું તમને રોકું છું એમ?
અરે ના ભાઈ ના, તું મને ક્યાં રોકું જ છું? તું તો મને સાચી સલાહ આપું છું, કાયમ માટે સાચો રસ્તો બતાવું છું.
હવે ટોન્ટ મારીને પોતાની જાતનો હોશિયાર ના સમજો. તમને તો નાનું છોકરું એ છેતરી જાય ને એવા છો.
હા, એટલે જ તો તારા ઘરના ફાઈ ગયા છે.